નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. ભાદરવી પૂનમના મહામેળામાં માઈ ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડે પગે round the clock Gujarat police બજાવી રહી છે. મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર 5000 કરતાં વધારે પોલીસ કર્મચારીઓમાં અંબાનો મેળો સુખરૂપ રીતે સંપન્ન થાય તે માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહી છે. ત્યારે મંદિર પરિસરમાં ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વિડીયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યો છે.
શું ઈચ્છા થઈ તમારી?
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશો આપવા માંગશો?
હા હા. અમે એ જ કહેવા માગીએ કે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈપૂર્વક.
દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ.
તમારું નામ બધું?
મારું નામ WPC ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.